તો સુરતના બારડોલીની શિવશક્તિનગર સોસાયટી વરસાદી પાણીમાં ગરકાવ થઈ છે. શિવશક્તિનગર સોસાયટીના એકસો સત્તાવનથી વધુ ઘરો પાણીમાં ગરકાવ થયા છે. શિવશક્તિનગરના મકાનોમાં પાણી ઘૂસતા ઘરવખરીને પણ વ્યાપક નુકસાન પહોંચ્યું. પ્રશાસન સામે સ્થાનિકોમાં ભારે રોષ છે. આડેધડ બાંધકામને મંજૂરીની સ્થિતિથી આ પ્રકારે સ્થિતિ સર્જાતી હોવાનો પણ સ્થાનિકોએ આરોપ લગાવ્યો. ફાયર વિભાગે ઘરોમાં ફસાયેલા સત્તર લોકોનું રેસ્ક્યુ કર્યું છે. તો સુરતના બારડોલીની શિવશક્તિનગર સોસાયટી વરસાદી પાણીમાં ગરકાવ થઈ છે. શિવશક્તિનગર સોસાયટીના એકસો સત્તાવનથી વધુ ઘરો પાણીમાં ગરકાવ થયા છે. શિવશક્તિનગરના મકાનોમાં પાણી ઘૂસતા ઘરવખરીને પણ વ્યાપક નુકસાન પહોંચ્યું. પ્રશાસન સામે સ્થાનિકોમાં ભારે રોષ છે. આડેધડ બાંધકામને મંજૂરીની સ્થિતિથી આ પ્રકારે સ્થિતિ સર્જાતી હોવાનો પણ સ્થાનિકોએ આરોપ લગાવ્યો. ફાયર વિભાગે ઘરોમાં ફસાયેલા સત્તર લોકોનું રેસ્ક્યુ કર્યું છે.